જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ચાર હજાર મણ આસપાસની જોવા મળી રહી છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હું આવી જાય
કેટલા સાત આઠ જણા છે બધા આવશે.
એ આવું આવું નવું જવાબદારી વાળું આકડિયા છે બાપુ.
હાલો બાપા, આકડિયા લઈ લો.
આકડિયા આકડિયા
પચાસ ભાઈ.
હાલો.
એક બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ અડસઠ બાપુ.
હરીભાઈ હાલો, સારું છે પણ માલ તો જોવો.
ઓગણ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર અર્જુનભાઈ ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્યાસી બ્યાસી
બધાને લેવું.
એ સુપર એ સુપર આવે છે
ત્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું.
પણ અર્જુનભાઈ એક જ ધારું આવે તમ તારે.
ચોરાણું પંચાણું
જીગર રાખજે તમ તારે, નહીં આવે તો ઉતારો સાડત્રીસ.
એક બે ત્રણ ચાર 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 રૂપિયા.
સોળસો ને ચાર રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, કપાસવાળા ખેડૂત. સારો ભાવ થઈ ગયો યાર.
એકાશી એંશી.
શ્યામ ને જ્યુસ પણ તમારે ન્યા
ધ્યાન રાખજો. બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી સિત્યાસી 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 હોય આ મૂકો હાલી ગયો. ઇઠ્યાસી નેવાસી નેવ નેવું પંદર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 કરો શિવ.
સોળસો ને અઢાર. હે પ્રકાશભાઈ,
સોળસો ને અઢાર રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ.
પંદર હો ભાઈ.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર સત્તર સત્તર.
આંકવા જ મંડો બાપુને.
ક્યાં ગામનું છે? સુપર. તો તો બાપુને હાલવું પડશે.
હાલે જ ને, નો હાલે એમ થોડું હાલે.
સત્તર થયા બાપુ.
સુપર છે બાપુ.
ગામ બાપુ જોવાનું નથી તમારે તો.
ગામ જ જોવાનું છે.
સત્તર થયા. પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ
ભઈલુભાઈ તમારે કોને બાપુ?
પચાસ બાપુ.
રવિમાં ગયું ભલા મેં.
આપણે એવું છે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન.
બાપુ.
પંદર છપ્પન જવા દો ભાઈ જીવ શક્તિજીને.
એને પછી રાજ કરવી પડે.
પંદરસો ને છપ્પન રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પચાસ પચાસ હાલો.
સુપર આવે. કેમેરા દાદા છે તો લખી નાખ.
પંચાવન.
લખી નાખ શિવ શક્તિ.
સાઠ સાઠ બીજાના.
હા હાલો સુપર છે હાલો. બે મિનિટ સમજે દીપભાઈ.
સાઠ સાઠ.
હાલો બાપુ આવશે એક ધારો.
કોલર.
હાલો પ્રતાપ બાપુ આવશે એક ધારો. હાલો.
સાઠ સાઠ બાપુ હાલો. એ રેડી થઈ ગયું. હુકાવા દો હવે.
હુકાય જવા દેવાય.
એ હમણાં ઘણા નવરા છે એ પછી હરખું કરી દઈશ. સાઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાંસઠ પાંસઠ ભાઈ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર બાપુ.
એ હારું.
ઓગણએંશી એંશી એંશી પંદર ઓગણ એંશી થયા રૂપિયા.
આ બાપુનો વિડીયો હરખો ઉતારો બાપુનો.
એંશી ભાઈ.
કરવું સીધું દ્વારકે.
ના ના, બાપુનો વિડીયો ઉતારો, બાપુ ઊંચું લેવા.
એકાશી ગયો હાલો.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી
જશો તો કાકાને લાભ દેજો હો.
અઠ્યાસી.
અરે જશો કાકાને લાભ દેજે.
પંદરસો અઠ્યાસી શિવશક્તિજી ગઢડી જવા દે ભાઈ.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પંદરસો અઠ્યાસી બોલ.
વિડીયો કરીને ઓછું ખાલો હોય એમ.
હાલો એક હજાર મદાવા છે બાપુ.
ત્રેસઠ ત્રેસઠ દર્શન.
શિવશક્તિજી કરી નાખ.
ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર
એવું તો રહેવું હોય ને.
એકોતેર બોતેર તોતેર છોતેર છોતેર એકોતેર અઠોતેર ઓગણએંશી એંશી એકાશી બે દસ સોળા પંચાસી છ્યાસી એકાશી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ હો સોળ હો કરી દો ભાઈ એમાં શ્યામ.
સોળસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર શ્યામ.
આ તો આ સાઠ હાલો.
હજીભાઈ
હાલ હાલ પાકા હાલ હાલ હાઈટ પાકા.
એમ કે પાછા ઈ
સાઠ એક આઠ પાંચ ત્રણ સોઠ સોઠ સોઠ.
મીડિયામાં બી આવો. ભાઈ, તમે આમનો
ચાલુ જ છે, ચાલુ.
બાપુ સામે ફોકસ કરો.
ફોકસ.
આખું બૂટ થી લગાવીને માથા.
કેમેરામેન ફોકસ કરો.
સોઠ થયા ભાઈ.
મારો ચેલો, હું લડી લઈશ.
સોઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંશી એક આઠ બે દસ સોળા પંચાસી છ્યાસી એકાશી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું.
એમ ન કરાય.
પંદરસો ને સત્તાણું રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
પંદર પાકા તો ભાઈ વીસ હશે, ખોટા ફોન ન કરતા.
ઓલું નેવું મેળવવાનું આના પંદરસો રૂપિયા મારા કે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર બાર.
જસદણ ગામ છે.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ આડત્રીસ આડત્રીસ ભાઈ. હા, જોઈ લો.
જસદણ ગામ આવશે રીભાઈ.
જસદણ ગામ.
હા હા.
ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ દર્શન બેતાલીસ તેતાલીસ ઉંમર પિતા છેતા ઉડતા લડતા ઉમદા પચાસ પચાસ.
જીને જવા દેજો ભાઈ.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જેનિંગ.
પંદર હાલો દર્શન પંદર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર ધીરુભાઈ પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ પંદર વન વીસ બે ત્રણ સાહેબ વીસ રૂપિયા.
પંદરસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા ચૌદસો ચૌદસો હાલો.
શિરોડા શિરોડા એક જ ધારી બધી ભરી હોય છે.
અલે પેલા ચૌદસો.
એક જ ધારી છે તો જ ઉતારવાનું, નકર નહીં ઉતારવાનું.
હા એ ચૌદ પેલા ચૌદસો ચૌદસો ધીરુભાઈ.
ચૌદસો મારા કેટલા?
અગિયાર
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર અઢાર.
ધ્યાન દેવું પડે ને.
શિરોડા.
ગયા ઓલા આપણા પંદરમાં હા અઠવાડિયું પણ અહીં હા પણ ને એને ત્રણ વર્ષ પહેલા કીધું કે ગયા.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, ચૌદ ચાલીસ.
ભઈલા
ચાર નંબર કરો.
ચૌદસો ને ચાલીસ રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર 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 અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ બાપુ એક આઠ પાંચ ત્રણ સોઠ પાંચ સાઠ પાંસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર સિત્તોતેર.
અઢાર. હે આઠસો છો દરબાર આઠસો છો. લાવો દો શિવશક્તિજીને ભાઈ.
પંદરસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલે સિત્તેર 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 સિત્તેરમાં વાંધો હું પણ સિત્તેર હાલ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
હાલો સુપર છે. અરે ના ફાયર નથી, ફળેલો માલ છે બાપુ.
ચાનું છે શું છે?
છન્નું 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 બાપુ
હલેન્ડા હલેન્ડા બાપુ સુપર આવશે એની ગેરંટી એક ધારું.
છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર
સત્તાણું.
પિત્તેર નહીં બાપુ, એસી સિત્તોતેર થયા.
સો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ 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 ઓગણીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન અઠાવન કેમ કરજો ભાઈ.
ચુમ્માલીસ.
પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી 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 છૂટા થયું ચાલો તમે
એકોતેર તો છોડાઈ દે.
એંશી
એકાશી.
એકાશી બ્યાસી ત્યાસી બ્યાસી.
પંદરસો બ્યાસી લાવો દો શિવશક્તિજી.
પંદરસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને વીસ રૂપિયાથી લઈને સોળસો ને વીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે સાઠ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.